તો રામ રામ ડાયરાને સ્વાગત છે તમારું આપણી આજની નવી લાઈવ સ્ટ્રીમમાં મિત્રો. થોડીક મિત્રો મોસમના કારણે આપણે આજે શરદી થઈ ગઈ હતી, ઘણા દિવસથી છે અને લાઈવે આપણે ઘણા દિવસથી નતા આવ્યા, એટલે થોડુંક બોલવામાં જે કંઈ ફેર પડે તો માફ કરજો. જે જે લોકો જોવે છે લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબનું બટન તમારા માટે. 200 સબસ્ક્રાઈબર આપણે થવા આવ્યા છે આપણી ચેનલમાં. આપણે જો આપણે વાડીએ હુતા છીએ, કાંઈ ટેન્શન જ નહીં. અહીંયા પડી આપણી ગાડી, તમને દેખાતી છે તો ઇન્ડિકેટર દેખાય એક. આ છે આપણા પાણીનો કુંડો, આપણે પાણીનો ટાંકો પીવા માટે. પછી ગોરા બાજુમાં આ છે આપણે ફળ માટે જાંબુડી, જે તમે જોઈ છે. આ બાજુ કેરી છે. પછી આપણે ફૂલઝાડ પણ ઘણા હશે, જો તમને દેખાડીએ આપણે અહીંયા ફૂલઝાડ છે, જો આ બધે એમાં દેખાય નહીં કેમ કે આપણે લાઈવ સ્ટ્રીમ કરીએ છીએ ને એટલે એ બાજુ છે. પછી તો આ બાજુ તમને દેખાતા છે, ઘણી બાજુ છે. એટલે મિત્રો એવું છે, અમારા ખેડૂતના દીકરાના બીજું કંઈ તો હોય નહીં નવીનમાં. તમારે કંઈ નવીનમાં હોય તો કહેજો. બાકાજી કી બાકાજી કી બોલાવે રાખવાની. કુંદળિયું આવતી આવતી આમ ક્યાંક પાછી વહી ગયું. બાકી એકાદ વાળી વીડિયો બનાવે. વાહ મિત્રો, લાઈક કરો તે બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.
જે લોકો લાઈક કરે છે, સબસ્ક્રાઈબ કરે છે, તે બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો. પણ લાઈક કરો મિત્રો, તમે બીજું કંઈ ના કરો તો કંઈ, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. એનાથી એવું મિત્રો અમને થોડુંક આમ મોટિવેશન મળે કે ના, અમારી જે પબ્લિક છે એ અમને ચાહે છે અને સપોર્ટ કરે છે. મિત્રો, અને તમે જો સપોર્ટ કરતા રહ્યો તો તમારો ફાયદો પણ થશે અને આપણો ફાયદો પણ થશે જ. કેમ કે આપણે જો આપણી આઈડી મોનિટાઈઝ થશે એટલે પછી આપણે પાછા બીજાને પણ સપોર્ટ કરશું. આપણે આપણી એકલાના હાટું નથી કરતા, બધા હાટું થઈને કરે છે. અને આપણી ચેનલમાં 200 સબસ્ક્રાઈબર પૂરા થવા આવ્યા છે, ખાલી 3 જ સબસ્ક્રાઈબર ઘટે. એ બધું તમે થોડોક સપોર્ટ કરો. જો આપણે વાડી લીંબુડી છે, પછી આપણે આને શું કહેવાય, વેન્ચુરી. જો આની પર પાછી એક જાંબુડી છે. ફરતી કરો આપણે છે અહીંયા તારે બાકાજી બોલે. લાઈક કરો અને શેર કરો વિડીયોને બને એટલો. બાકી કંઈ ના કરો તો કંઈ નહીં મિત્રો, બાકી લાઈક તો કરતા જ રહેજો. પછી આ બધું જો આપણે ધતુરાનું ફૂલ છે, ધતુરો રાખ્યો આપણે મિત્રો ઘરે. ધતુરો કોઈની ઘરે ધતુરો ન હોય, આપણી ઘરે ધતુરો છે. એના ઘણા ફાયદા થાય, દવામાં ઉપયોગ આવે, દેશી દવા બનાવવામાં. ધતુરો તો ધતુરો છે ભાઈ. તો મિત્રો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો આપણી યુટ્યુબ ચેનલને. અને ક્યાં ક્યાંથી તમે લોકો વિડીયો જોવો છો એ પણ જરાક કહેતા રહેજો, એટલે અમને થોડીક ખબર પડે કે અહીંથી અહીંથી અમારો વિડીયો જોવે છે બધા. હજી કોઈ લાઈક નથી કરી મિત્રો, ફટાફટ લાઈક કરી દો એટલે અમને થોડીક મજા આવે. આપણે છે બિલ્લી પત્રો છે જો અહીંયા.
આ છે આપણી વાડી. બપોર વસારે અંધારે મસ્ત મજાના સુતા છીએ આપણે. જે લોકો સપોર્ટ કરે છે તે બધાનો ધન્યવાદ મિત્રો. જે લોકો નથી કરતા એ લોકોનો પણ ધન્યવાદ. બાકી લાઈક કરતા રહ્યો. લાઈક કરવામાં તમારું કંઈ નથી જવાનું, અમે સબસ્ક્રાઈબ કરવાનું તો નથી કહેતા તમને, એટલે જરીક લાઈક કરતા રહ્યો. कहाँ कहाँ से वीडियो देख रहे हो आप लोग, हमें भी तो पता चले कि हमारे व्यूअर्स कहाँ कहाँ से आ रहे हैं। તો વિડીયોને બને તેટલો શેર કરજો મિત્રો, ને સપોર્ટ કરતા રહેજો. બાકી તો કંઈ છે નહીં, ફેર હું કંઈ આવવાનું છે નહીં. આ તો થોડોક આપણે આમાંથી જરીક ઇન્કમનો સોર્સ વધી જાય ને એવા હાટો થઈને મહેનત કરીએ છીએ. હજી કોકમાં પછી માગવા જવા પડે ને, એ માગવા ન જવા પડે. જાંબુડી રે લો તો રે લોડી.